ડીસાના પાણીદાર ધારાસભ્ય અને તાજેતરમાં જ ગુજરાત સરકારના મંત્રીમંડળમાં સામેલ થયેલા પ્રવીણભાઈ માળીનું અત્યારે ઠેર ઠેર સન્માન કરવામાં આવી રહ્યું છે. પ્રવીણભાઈ માળીને મંત્રીમંડળમાં સ્થાન મળતા સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ડીસા ખાતે પણ પ્રવીણભાઈ માળીના મંત્રી બનવાથી લોકોમાં ઉત્સાહ છે. ત્યારે ડીસા શહેરમાં આવેલી શ્રેયાંસ સોસાયટી ખાતે પણ સ્થાનિકો દ્વારા પ્રવીણભાઈ માળીના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લા ભાજપના મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, અમૃતભાઈ દવે, ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, નિલેશભાઈ ઠક્કર સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વર્લ્ડના ટોપ ટેન જે ઝૂ છે એની કેટેગરીમાં આવે એવું આપણે ડીસા જૂના ડીસામાં બનાવી રહ્યા છીએ. બીજું, અત્યાર સુધી આપણે ઝૂ જોયા હશે, દિવસે ફરતા હશે, પ્રાણી શું કરે છે, પણ વર્લ્ડની અંદર નોક્ટર્નલ પ્રાણી જે છે, એટલે કે રાત્રે જે પ્રાણીઓ છે એ કેવી ચહલ પહલ કરે છે, એ અત્યાર સુધી ક્યાંય જોવા નથી મળતું. વર્લ્ડમાં એક જ જગ્યાએ એ પ્રકારની સફારી થાય છે, એ થાય છે સિંગાપુરમાં, કે રાત્રે પ્રાણીઓ કેવું વર્ક કરે છે, નાઇટ સફારી. એ નાઇટ સફારી વર્લ્ડમાં એક જગ્યા થાય ને હવે બીજી ડીસામાં થવાની છે.
આ વખતે હું જોઈ આવ્યો. હું જોઈને આવ્યો આ વખતે.
જોઈને આયા ને?
રાત્રે.
એટલે અને જે પણ કરવું બેસ્ટ વર્લ્ડ કેટેગરીનું જ કરીએ, કારણ કે આ સદી છે ને એ બેસ્ટ સદી ચાલી રહી છે. હિન્દુ સનાતન સંસ્કૃતિની મને એમ લાગે છે કે નેક્સ્ટ લેવલનું કામ ચાલી રહ્યું છે અને એને.